વિકલાંગ દંપતીને રિક્ષા પાર્કિંગ કરવા બાબતે થતો અન્યાયને લઈ વિકલાંગ દંપતીએ ગોરવા પોલીસને કરી રજૂઆત. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલી સ્વામી વિવેકાનંદ હાઈટ 3માં વિકલાંગ દંપતીએ પાર્કિંગ બાબતે થતા અન્યાય સામે દુઃખ વ્યક્ત કર્યું છે. તેમની ફરિયાદ મુજબ આસપાસમાં રહેતા કેટલાક લોકો તેમની પોતાની રિક્ષા સોસાયટીમાં પાર્ક કરવા દેતા નથી અને વારંવાર હેરાનગતિ કરતા હોય તેવી ફરિયાદ કરી છે. દંપતીમાં વિકલાંગ પતિ રિક્ષા ચલાવે છે, જે તેમનું મુખ્ય આવકનું સાધન છે. તેઓએ જણાવ્યું કે પોતે એક વિકલાંગ વ્યક્તિ હોવા છતાં જીવન જીવવા માટે આત્મનિર્ભર બનીને પરિશ્રમ કરે છે, પણ તેમને પોતાની રિક્ષા માટે સરળતાથી પાર્કિંગ કરવાની પણ છૂટ મળતી નથી. આસપાસના રહીશો તરફથી અસહયોગ, અપમાનજનક વર્તન અને આક્રમક ટિપ્પણીઓ પણ કરાતી હોવાનું દંપતીએ જણાવ્યું છે.
એટલે એકચ્યુઅલી શનિવારે છે ને બીજી તારીખે રાત્રે અહીંયા દશામાનું વિસર્જન હતું ને, તો ગરબાને એ રાખ્યું હતું. તો અમે રોજના જેમ અહીંયા જ રિક્ષા મૂકી હતી. તો આ લોકોએ શનિવાર રાત્રે રિક્ષા ખસાઈ દીધી હશે. રવિવારે મારે જોબ પર જવાનું હતું, એટલે અમે 10, 10:30 વાગે નીચે આવ્યા અમે બંને જણ. તો રિક્ષા તઈ હતી અને પ્રમુખ અહીંયા ઊભેલા હતા પેલા ઝાડ પાસે. તો અમે એમને કીધું કે અહીંયા આવો ને, અહીંયા આવો ને. તો એ કહે છે કે શું છે, કશું ફોનની અંદર કંઈ કરતા હતા. તો એની વચ્ચે ગાડી હતી, તો એમનો ને અમને ફેસથી આઈ કોન્ટેક્ટ નહોતો થતો. તો અમે કીધું અહીંયા આવો ને, તો કે બોલો ને શું છે. તો અમે કીધું રિક્ષા ખસાઈ તો તમારા લોકોએ જગ્યા પર લાઈન પાછી મૂકવાની હતી ને. તો કે છે એ બધું મારું કામ નહીં, કહે છે પાર્કિંગનું તમારે જે બી મગજમારી હોય તો હું પ્રમુખ છું તો કંઈ એ બધું મેં થોડું ધ્યાન રાખીશું, એ બધું તમારી જવાબદારી રહેશે. તો અમે કીધું તમે પ્રમુખ છો તો અમે તમને જ કહીશું ને. તો કે મને કંઈ પૈસા નહીં આલતા, પગાર નહીં આલતા, એવું હોય તો તમે બની જાઓ પ્રમુખ, આવું બોલ્યા. તો અમે કીધું અમે તમને નહીં કહીએ તો કોને કહીશું, કે ભાઈ તમે રિક્ષા ખસે એનો વાંધો નથી, પણ રિક્ષા એની જગ્યા પર પાછી લાઈન મૂકવાની ને. તો કે આખા ફ્લેટવાળા એવું કહે છે કે અહીં તો તમારે પાર્કિંગ નહીં કરવાનું, તમારે ગાર્ડન પાસે પાર્કિંગ કરવાનું. તો મેં કીધું અમે ગાર્ડન પાસે પાર્કિંગ કરીશું તો આટલું બધું ઇરફાન ચાલીને કેવી રીતે જશે? એ મારા હસબન્ડ છે ઇરફાન. તો મેં કીધું એટલું બધું અમે કેવી રીતે ચાલીને જઈશું? અને તો કહે છે કે એ બધું મેં ના જાણું, કે છે આખા ફ્લેટવાળા એવું કહે છે કે તમારે સામે પાર્કિંગ કરવાનું. તો અમે કીધું અમે સામે પાર્કિંગ નહીં કરી શકતા ને એટલું બધું નહીં ચાલી શકતા, અમે પોલીસને કમ્પ્લેન કરીશું. તો કે હા જાઓ ને કર દો ને, કહે છે તો તમે પ્રમુખ બની જાઓ.
તે પોલીસને જાણ કરી તમે? પોલીસને જાણ કરી તમે?
હા, તો અમે રવિવારે જ 11 વાગે પોલીસ સ્ટેશન ગયા હતા, 10:30 11 વાગે, અને ત્યાં જઈને અમે અરજી લખાઈ કે આવું આવું થાય છે. તો અમને ગોરવા પોલીસ સ્ટેશન ગયા હતા, તો ત્યાંથી અમને કીધું કે વાંધો નહીં, તમને ફોન આવશે તો તમારે આવવાનું. તો મને ગઈકાલે 7 તારીખે ફોન આવ્યો કે હેતલબેન તમે કમ્પ્લેન લખાઈ તો આવ્યા નહીં? તો મેં કીધું સાહેબ મને ફોન આવે ને ત્યારે આવવાનું કીધેલું. તો કે સારું હમણાં આવી જાઓ. તો મેં કીધું મેં તો અત્યારે જોબ પર છું, મેં 5:30 વાગે છૂટીશ એટલે આવીશ. તો કે સારું. તમે સાંજે પોલીસ સ્ટેશન ગયા અને સાહેબને કીધું આવું આવું કરે છે. તો એમણે અમે કીધું પ્રમુખ ને ઉપપ્રમુખ. અને રવિવારે સાંજે અમારા ઘરમાં અમને ફોન કર્યો કે નીચે આવો, તમને પાર્કિંગનું બતાવી દઈએ. તો અમે કીધું અમે આજે બહુ થાકી ગયા છે ને તો અમે નહીં આવતા, તમે લોકો ઉપર આવો. તો મારા ઘરમાં બેસીને રેકોર્ડિંગ ચાલુ રાખીને રેકોર્ડ કર્યું બધું, અમને બધું ઉશ્કેરાઈ ઉશ્કેરાઈને બોલાયું અને બધું રેકોર્ડિંગ કર્યું એ લોકોએ. અને પછી મને કહે છે કે તમને સામે ગાર્ડન પાસે જ પાર્કિંગ કરવાનું છે કહે છે. તો અમે કીધું કે અમે તઈ એટલે બધે કઈ રીતે ચાલીને જઈશું? તો કહે છે તમે મોદીને કહો કે તમને મકાનો આપ્યા ને તો હવે તમને એક બ્રિજ બી બનાવી આપે, એવું મિતુલભાઈ બોલ્યા કે હવે એક બ્રિજ બી બનાવી આપે કે સીધું ઘરમાંથી તમારાથી બ્રિજ પર રિક્ષામાં જ ઉતરાય બ્રિજ પર થઈને. પોલીસે એવું કીધું આ લોકોને. પછી એમને ફોન કર્યા ને તો કે 7:30 વાગે અમે લોકો આવીશું, જોબ પર છે. તો એ લોકો 7:30 આવ્યા ને તો અમને કે તમે લોકો જાઓ, વાંધો નહીં. પછી અમને ફોન કર્યો કે તમે લોકો અહીંયા આવી જાઓ પોલીસ સ્ટેશન પાછા. અમે પાછા તો આ એ આખા ગ્રુપમાં મેસેજ નાખી દીધો અને આખા ફ્લેટવાળા બધા ઓછામાં ઓછા 70-80 જણા લોકો અહીંયા પોલીસ સ્ટેશન આવી ગયા હતા.
અમારા જોડે કોઈ નહીં હતું સાહેબ.
અને અમારી સાઈડનું નહીં, પ્રમુખે મેસેજ નાખ્યો કે 103 વાળાએ પોલીસ કમ્પ્લેન કરી છે તો તમે લોકો આવી જાઓ.
જો આ રહ્યો મેસેજ, જોઈ લો. આવું કરાય?
તો ગ્રુપમાં મેસેજ આવી રીતે નાખી દીધો હતો
આવું કરાય?
બરાબર.
અને આખા બધા એટલે બધા જ આવ્યા હતા.
તમારી શું મુખ્ય માંગણી શું છે? તમારી માગણી શું છે?
અમારી માંગણી એ જ છે કે ભાઈ અમને જે રીતે ફેસિલિટી જોઈએ છે નજીકમાં અમને ઓટો પાર્ક કરવા દે અને અહીંયાથી ડસ્ટબિન ખસાવે, કારણ કે અહીંયા ગાડી એટલી ગંધ આવે છે અને વ્હીલચેર મૂકું છું ને તો મને જીવડાઓ ગિલોડીઓથી બહુ બીક લાગે છે, તો કંઈ ને કંઈ એની પર ચડી જાય અને અહીંયાથી અમને લોકોને અહીંથી આટલે જવામાં 5-7 મિનિટ થઈ જાય છે.
અને
પછી પોલીસે શું કીધું છેલ્લે?
તો પોલીસે એવું કીધું મને કે બેન તમે બી જાઓ અને આ લોકોને કે તમે બી જાઓ, અમે લોકો કાલે 10:30 11 વાગે આવીશું અને જે ટાવરની આજુબાજુવાળા ટાવરને ને બધાને પૂછપરછ કરીશું, એવું કીધું અમને. ધમકાવતા નથી પણ આ લોકો બિહેવિયર મિસબિહેવિયર કરે છે, આમ માનસિક મેન્ટલી ટોર્ચરિંગ કરે છે ને એનાથી મારું તો આખું શરીર ધ્રુજતું હોય છે અને બીક લાગી જાય, કારણ કે અમે બે જણ એકલા રહીએ છીએ એટલે છે ને સાહેબ બહુ બીક લાગી જાય છે.
માનસિક ત્રાસ આપે છે વારંવાર. આ ડસ્ટબિન આખું ટાવર ખિલાફ કરી દે છે આમ પ્રમુખ ને ઉપપ્રમુખ આખું ટાવરને ખિલાફ કરી
અને એકવાર તો અમે ઉપર રહીએ ને તો આ વ્હીલચેર છે ને અમારી જારી પાસે આમ આડી મૂકી દીધેલી, આવું કરે છે.
ને આનો 15 ટાવરનો પ્રમુખ બી એવો છે ને આ સામેવાળાએ અમારા ઘરના પાસે વ્હીલચેર મૂકી દીધેલી ને એના સપોર્ટમાં બધા જ ટાવરવાળા આ લોકો હતા.
અને વ્હીલચેર મૂકી દીધી અને પ્રમુખને કીધું ને તો કે આ તમારે ચાર ઘરનો માસલો છે ને તો તમે ચાર જણા ફોડો કે છે. અને લોબી નાની છે, વ્હીલચેર કાઢું છું ને તો જો મને હાથમાં વાગે છે, બે એટલું મોટું ટેબલ વચ્ચે મૂકી દીધું છે.
એ લોબી નાની છે તો એ લોકોએ બધું મૂકી દીધું છે. અમને આવા
તો હા, પોલીસે મને કીધું તો હમણાં ફોન બી કર્યો સાહેબ, પણ હવે એ લોકોએ ફોન નહીં ઉચક્યો. તો અમને બસ એ જ છે કે લોબીમાં અમને જગ્યા કમ્પ્લીટ કરી આલે, અમે વ્હીલચેર કાઢીએ છીએ ને તો હાથમાં પગમાં વાગે છે.
તમને હેરાનગતિ કોણ કરે છે?
એક તો જો અમારા સામેવાળો છે ને એ ટેબલ મૂકી દીધું છે એ હેરાનગતિ છે, અને એક આ પ્રમુખને કશું બી કહે તો એ જવાબદારી લેવા તૈયાર નથી.
જ્યારે અમે
પ્રમુખ હોય, ઉપપ્રમુખ હોય, કોઈ બી કશું જવાબદારી લેવા તૈયાર.
કેવા જવાબ આપે છે પ્રમુખ?
ઉપપ્રમુખ તો બહુ જ ભડકી ભડકીને બોલે છે સાહેબ, અને પાછા અંદર અંદર મસ્કરીઓ કરે છે સામેવાળાને એવું કે તમે છે ને હવે તારો હોલ બી આ લોકોને વ્હીલચેર મૂકવા દેવી પડશે, એવી બધી મસ્કરી કરે છે. અને અમે પોલીસ કેસ કરીએ ને તો કાલે અહીંયા એક જણ બેઠેલો ને એ પેલા બીજાને કહે છે કે હવે તું પાર્કિંગ સરખું નહીં કરે ને તો હું પોલીસ કેસ કરી દઈશ કહે છે. અને પ્લસ એક અનુભાઈ કરીને છે ને તો અહીં ડસ્ટબિન મૂક્યા હતા ને તો પેલા બીજા પ્રમુખને બોલતા હતા ને તો લેડીઝ સામે છે તો બી એટલી ગંદી ગંદી ગારો બોલ્યા ને તો મેં કીધું તમને કંઈ એ મેનર્સ છે કે નહીં, એક લેડીઝ સામે છે ને તમે ગારો બોલો છો.
હેન્ડીકેપ જોડ સપોર્ટમાં નહીં રહેતું આ લોકો.
આવું કરે છે સાહેબ આ લોકો. એટલે અમે લોકો અહીંયા રહેતાય ગભરાઈએ છીએ કે અમે બે જણ એકલા જ રહીએ છીએ અને બધા અમારા છે રિલેશનમાં.
શું નામ છે?